હવે આપણા કાર્યક્રમ ને આગળ વધારતા ગુજરાતના આત્માને જગાડવા માટે નીકળેલા અને જેને જગાડવાની શરૂઆત હળદર થી રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામે કરી છે જેમને સાંભળવા આપ સૌ ઉત્સુક છો એવા વિસાવદર ના ધારાસભ્ય માનનીય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા હવે આપણને સંબોધશે માનનીય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા આજે આ ઉપસ્થિત સૌ આવો આવો તો આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો ના પરિવારજનો અને આપણને બધાને માર્ગદર્શન આપવા માટે પ્રોત્સાહન આપવા માટે અને આપણે જે ક્રાંતિકારી લડાઈ લડીને આવ્યા છીએ એ બદલ આપણને બિરદાવવા માટે દિલ્હીથી વિશેષ વધારે અરવિંદ હું ગુજરાતમાં સ્વાગત કરું છું આ સાથે આમ આદમી પાર્ટીના લડાયક યોદ્ધા એવા મનોજભાઈ સોરઠિયા જામજોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખવા આપણા સૌના લોકલાડીલા યુવાન બ્રિજરાજભાઈ સોલંકી આ બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો આજ આપણે અહીંયા બેઠા છીએ બધાય ત્યારે મને મારા જૂના દિવસો યાદ આવે છે આજથી 10 વર્ષ પહેલા જિંદગીમાં પહેલીવાર હું જેલમાં ગયેલો અને એ વખતે મને છોડાવવા માટે કોઈ નહોતું અવડી મોટી પાર્ટી નહોતી એવડા મોટા મોટા નેતા નહોતા આવી સારી ટીમ નહોતી કશું જ નહોતું પણ દસ વર્ષ પેલા એવો એક વિચાર આવ્યો કે આ સરકાર તાનાશાહી ભરેલી સરકાર છે આ લોકો જુઠ્ઠા છે આ લોકો દંભી છે જનતાનું શોષણ કરે છે અને જનતાનું દમન કરીને પોતાની સરકાર ચલાવે છે તો એમની આંખ ઉગાડવી જરૂરી છે અને મેં આંખ ઉગાડવાનો પ્રયત્ન કર્યો ભાજપની આંખ ઉગાડવાનો પ્રયત્ન કર્યો તો જિંદગીમાં પહેલી વાર મારી ઉપર એફઆઈઆર થઈ અને પહેલી એફઆઈઆરમાં હું જેલમાં ગયો

અરે આખી અહિયાં રોગ આવી છે આ બાજુ બધા મિત્રો મીડિયા મિત્રો પ્લીઝ મારું એક નિવેદન છે જરા અમારા ખેડૂતો ની તે

તમારી ઉપર આવો કાયદો લાગી જશે આ તો રાજકારણ છે તમને હાથો બનાવી દેશે તમારો કોઈ હાલ ચાલે નહીં પૂછે આ બધું કરાય અનેક પ્રકારની માંથી સમાજ માંથી મોલ્લા માંથી પોલીસ ના મિત્રો તો મારા ઘણા હતા નોકરી ના કારણે એ સમજાવતા કે આવું બધું ન કરાય તમારા માંથી ઘણા ને ઘણા કીધું હશે કે આવું ન કરાય ઘરે ઘણી વખત માનસિક રીતે થાકી જાય કે ભાઈ હવે પછી બીજી વાર જાતા નહીં હો આપણા હગા વાલા આપણું ધ્યાન દોરે કે આવું ન કરાય પણ દોસ્તો ઈ વખતે મેં એમ વિચાર્યું કે આવું ન કરીએ તો તો ક્યાં આપણે સામે કોઈ જોવા વાળું છે કમસેકમ આપણે જે સારું કામ કર્યું ખેડૂતો માટેનું તો આજ ગુજરાતની સરકાર અને દિલ્હીની સરકારના પૂર્વ મુખ્યમંત્રી બધા આજ આપણું સ્વાગત સન્માન કરવા માટે તૈયાર છે દોસ્તો ઘણી વખત આપણે જે કામ કરીએ એ કરોડો લોકો નથી કરી શકતા એવું મોટું કામ કરતા હોય છે અને મોટું કામ કરીએ

થોડી પેટ પૂજા ની વાત કોઈ કાપલી માં ન લખે એવું બની શકે ટિફિન લાગ્યા છે થેન્ક યુ અરે કાપલી મળી ગઈ કાપલી માં તો આ બધું લખીશું નહોતું અમે છીએ ને તમારી કાપલી માત્ર વર્લ્ડ ક્લાસ એરપોર્ટ્સ નથી ચલાવતા તમારી સફર માં હમસફર બની જઈએ છીએ અદાણી અમે કરીને બતાવીએ છીએ આ તમામ ખેડૂત મિત્રો કે જેમણે લાંબો સમય સુધી જેલ યાત્રા ભોગવી છે અને આજે તમે બધા અમારી વચ્ચે અહીંયા ઉપસ્થિત થયા છે સ્વાગત છે મિત્રો અનેક તકલીફો ભોગવવી પડી હશે જેલમાં રહેનારો માણસ હોય એને તકલીફ પડતી હોય છે ઘરે રહેલા માણસો કે જે જેલમાં નથી એને ઘણી તકલીફ ભોગવવી પડતી હોય છે જેલમાં રહેવાની તકલીફ બંને તરફ ભોગવાતી હોય છે અંદર વાળો અને બાર વાળો બંને તકલીફ ભોગવતો હોય છે પરંતુ દોસ્તો જ્યારે આપણે એક સારા કામ માટે આગળ આવીએ છીએ ગુજરાતના ખેડૂતો માટે આગળ આવીએ છીએ ત્યારે ઈશ્વર આપણને મદદ કરે છે ભગવાન આપણને ટેકો કરે છે દોસ્તો આજે મને કહેતા ગર્વ થાય છે કે જેલની અંદર તો હજારો માણસોને પૂરેલા છે પણ તમારું જેલમાં હોવું એ ગર્વ લેવા જેવી બાબત છે કે દારૂ પીતા નહીં ડ્રગ્સ વેચતા નહીં માથાકૂટ કરતા નહીં ગુજરાતના ખેડૂતો માટે લડતા લડતા જેલમાં ગયા એ ગર્વ લેવા જેવી બાબત છે આખી જેલની અંદર અનેક માણસો હશે પણ ગર્વ લઈ શકે એવા કેટલા હતા અહીંયા બેઠા એટલા જ માણસો ગર્વ લઈ શકે એવા હતા કે અમે ઇજ્જત થી વટ થી કહીએ કે અમે ગુજરાત ની જનતા માટે લડતા લડતા જેલ માં પહોંચ્યા છીએ દોસ્તો આજે મારે તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપવા છે કે આજે તમે આટલો લાંબો સમય સુધી અનેક યાતનાઓ વેઠા પછી પણ અનેક તકલીફો વેઠા પછી પણ આજે મક્કમ મનોબળ સાથે અડીખમ બની અને તમે ગુજરાત ના ખેડૂતો સાથે ઉભા છો આ લડાઈ બહુ લાંબી છે આ આસાન લડાઈ નથી દેશના આઝાદીના લડવૈયાઓને યાદ કરો સરદાર પટેલ ગાંધીજી જવાહરલાલ નહેરુ ભગતસિંહ બધા જ લોકોને એ વખતની સરકારો એ અંગ્રેજો એ જેલમાં પૂર્યા હતા સત્તાનો એ સ્વભાવ છે કે જે માણસ સત્તાની સામે પડે એને સત્તા જેલમાં પૂરી દે પણ સત્તામાં એ તાકાત નથી કે જેલના ડરથી ક્રાંતિ આવતી રોકી શકે અંગ્રેજોએ જેલના ડરથી ક્રાંતિ નથી રોકી શક્યા અને આ ભાજપ વાળા જેલ નો ડર બતાવીને ક્રાંતિ નહીં રોકી શકે સત્તાની એટલી જ તાકાત છે કે જેલમાં પૂરી શકે પણ સત્તા ક્રાંતિ નહીં રોકી શકે મને પૂરો વિશ્વાસ છે કે જે રીતે આપણે બધાએ રાજુભાઈ કરકડા પ્રવીણભાઈ રામ અમીરભાઈ સાકરિયા રમેશભાઈ મેર મેશભાઈ કોટડિયા પીયુષભાઈ પરમાર આવા આપણા બધા આગેવાનોની આગેવાનીમાં ખેડૂતો માટેની જે લડાઈ આદરી છે

કોઈ બાળકે પોતાનો પિતા ના ગુમાવવો પડે લડાઈ આપણે લડ્યા છે અને એ વાતનો આપણને ગર્વ છે આપણને બધાને ગર્વ છે અને તમે તો કદાચ કોક કોક માણસ પહેલી વાર જેલ માં ગયા હશે મને તો ભાજપ કૃપાથી લગભગ આઠ દસ જિલ્લાની જેલ જોવા મળેલી છે એટલે મને તો બધું હવે એટલું બધું કોઠે પડી ગયું છે એક થેલો તૈયાર રાખ્યો છે આખો કે ગમે ત્યારે અમારો વારો આવી જાય ચૈતરભાઈ જેમ એટલે મેં તો એક થેલો આખો અલગથી દસ જોડી કપડા કપડા સાથે જે દિવસે ખબર પડે કે કાંઈક આપણા વિરુદ્ધમાં ખોટી એફઆઈઆર થઈ છે આલો થેલો લઈને આમાં ચોટવાનું છે ભાગવાન નથી કોઈ નથી એની તાકાત સત્તાની શું છે અમે જોઈ લઈશું કે તમારી સત્તાની શું તાકાત છે તમારી જેલની શું તાકાત છે તમે અમારા ઈરાદા તોડી શકો છો કે અમે તમારો અહંકાર તોડીએ છીએ જોઈ લઈશું એક વખત નહીં પણ મિત્રો હું તમને વિનંતી કરું છું કે બહુ લાંબી લડાઈ લડવાની છે પહેલું પગથિયું આપણે બધા ચડી ચૂક્યા છીએ જે કઈ થયું સારું થયું ખરાબ થયું સહન કરવું પડ્યું એ બધું જ કર્યા પછી એક પગથિયું તમે ચડી ચૂક્યા છે હવે અહીંથી પાછું નહીં વળાય અને અહીંથી પાછું વળવું નથી હવે તો અહીંથી આગળ જવાની વાત હોવી જોઈએ દોસ્તો અને આપણે બધાય ભેગા થઈ આગળ વધીએ હું મારી જિંદગીમાં મને જ્યારે પહેલી વાર જેલ થઈ ત્યારે એટલી બધી ખબર નહોતી પડતી રાજકારણમાં હતો નહીં કોઈ પાર્ટીનો ટેકો નહીં કોઈ નેતા નહીં કોઈ વકીલ નહીં કોઈ ટેકો નહીં એમ નામ રેઢે રેઢા મનમાં એક આક્રોશ આવ્યો અને સરકાર હામાં પડી ગયા પણ ઈરાદો સારો હતો મુદ્દો સાચો હતો તો ભગવાને મદદ કરી કે પહેલી વાર જેલમાં ગયો ત્યારે કોઈ નતું ના આજે હું પોતે ધારાસભ્ય તરીકે અહીંયા ઊભો રહીને બોલી શકું દોસ્તો સારા ઈરાદા નું પરિણામ ઈશ્વર આપે સારી ભાવનાથી સારી નિયત થી સાચો પ્રયત્ન કરો એનું પરિણામ ભગવાન આપતો હોય અને આમ તો ભાજપે હું આપી દીધું છે કે વળી જેલતી દેવું જે ખેડૂત ગુજરી ગયા આત્મહત્યા કરી લેવી પણ એ માવખાના કારણે હું ગયો તો ત્યાં જસ્ટન પાસે એક ગામ છે નામ ભૂલી ગયો રેવાળ કે રેવાળ રેવાળી

અને ખેતર ખાલી થઈ જાય તે દિવસે પાઇપ નાખજો પણ કોઈને એ વાતની શરમ ન આવી ખેડૂતના ઉભા ખેતરમાં તુવેર હતી છતાંય પાણીના પાઇપ કાઢ્યા પેલા ભાઈની ઘણી બધી તુવેરમાં નુકસાન ગયું છતાંય ખેડૂતે મોટું મન રાખ્યું અને ફરીથી પાછી એને મગફળી વાવી મગફળીની અંદર પાછું એને માવઠાનું નુકસાન ગયું એક વર્ષમાં બે બે વખત માવઠું થયું એ ખેડૂતને મનમાં એમ વિચાર આવ્યો

આઘાત લાગ્યો આઘાત લાગ્યો ખેતરના સાહમાં જેમ દવા પી ગઈ ભાઈ અને સવારે દવા પી ગયા તો પાંચ વાગ્યાના પરિવારને ખબર પડી કે શાહમાં દવા પી ગયા તમે વિચાર કરો દોસ્તો કે હાવ મરી જાવ એ કરતા તો વટથી જેલમાં જાવ આરો જા બાજરપાળા તો થાઈ કર લેજે મારું હું જોઉં છું તારા મુદ્દા ઉપર જા હાવ એક ખેડૂત મરી જાય છે નો પરિવાર નો ધારો થઈ ગયો કોઈ એને કાણી કોડીની સહાય આપવા વાળો નથી કડદો કરનારા બેફામ ફરે છે અત્યારે ટેકાના ભાવની ખરીદી હાલે છે દરેક યાર્ડમાં ગમે તેવો સારો કપાસ લઈને જાઓ સીસીઆઈ વાળા ભાઈ નથી ખરાબ છે ખરાબ છે ખરાબ છે કઈ પછી પૈસા આપો તો સારો થઈ જાય મોટા ભાગના ટેકાના ખરીદી કેન્દ્રોમાં વેપારીઓના ખટારા મોઢે કપાસ મગફળી ચડી જાય છે પણ ખેડૂત જ્યારે ઘરની પાકેલી મગફળી કપાસ લઈ જાય તો રિજેક્ટ થાય છે વાત સાચી છે ખોટી અને આપણે એ લડાઈ લડીએ

મિત્રો આપણે એક લાંબી લડાઈ લડવા માટે તૈયાર થવાનું છે જે કેવડી મોટી લડાઈ લડીને આવ્યા છે એ સરકારી નોકરી કરતા હતા અને સરકારી નોકરીમાં જાવ તો કરોડપતિ થઈ ગયા ઓર ઇન્કમ ટેક્સના કમિશનર હતા આમાં એક ફાઈલ ખોલવાના પૈસા મળે ને બંધ કરવાના પૈસા મળે આ હું કે મુખ્યમંત્રી મુખ્યમંત્રી બનવા હતો એ ન્યા જાવ તો કરોડપતિ થઈ ગયા ઓર ને હર હરી જગ્યાએ બધે ફાર્મ લઈ લીધા ઓર રીંગોળગઢમાં એક ફાર્મ હતો એનો નેચરનગર લઈ લીધો ઓર ને થાનમાં ખાણું કરાઈ નાખ્યું હોય પણ દોસ્તો એને રસ્તો નથી પસંદ કર્યો સંઘર્ષનો રસ્તો પસંદ કર્યો એ જેલમાં ગયેલા છે મનોજભાઈ પર 307 થયેલી છે અનેક લોકો જેલમાં હું કામ ગયા કોઈ સારા લક્ષ સાથે કે મારે ભલે જેલમાં જવું પડે પણ હું જેલમાં જાવ ને ગુજરાતના 54 લાખ ખેડૂતોને અધિકાર મળતો હોય તો મારું જેલમાં જવું કબૂલ છે મને દોસ્તો અને એટલે હું તમને તમારા દીકરા તરીકે વિનંતી કરવા આવ્યો છું હું જ્યારે નવો નવો રાજનીતિમાં આવ્યો ભાજપની સામે પડ્યો

જે તાકાત તમારા સંકલ્પમાં છે જે તાકાત તમારા મનોબળમાં છે એ તાકાત મુખ્યમંત્રીમાં કે ડીજીમાં કે સરકારોમાં નથી હોતી તાકાત માણસના મનોબળની અંદર દ્રઢ સંકલ્પની અંદર હોય છે હું આ કરીશ તો કરીશ અને માણસ જ્યારે એકવાર મુઠ્ઠી બાંધી લે કે હું આ કરીશ તો કોઈ દુનિયાની તાકાત એને રોકી નથી શકતી એનો દાખલો મહાત્મા ગાંધી છે દોસ્તો આપણે ગાંધી ગુજરાતમાંથી છીએ ગાંધી બાપુ પાસે પહેરવા પૂરા લુગડા નહીં અડધી પોતરે અડધું પન્યું નાખેલું ચપ્પલ મોબાઈલ ગાડી પ્રમુખો ગામડે ગામડે સંગઠન હતું અંગ્રેજોની સત્તામાં ગમે એવી તાકાત હોય પણ ગાંધીના ના મનોબળથી મોટી તાકાત અંગ્રેજોમાં નહીં હોય જ્યાં અંગ્રેજારે મોરે મોરો પટકાય અને ગાંધીનું મનોબળ જીત્યું કે અંગ્રેજો ની સત્તા જીતી કોણ જીત્યું વિચારો બધા દુનિયાનો ઇતિહાસ જ્યારે જ્યારે લખાનો છે ત્યારે હંમેશા મનોબળ ની જીત થઈ છે અને સત્તાની હાર થઈ છે દોસ્તો દુનિયાના અનેક દેશોની આ કહાની છે મહાભારત યુદ્ધ હોય તો સેના કોની પાસે હતી હજારો અક્ષોહિણી સેના મનોહરતા હાથી ઘોડા તીર કાંઠા ભાલા બધું જ કોની પાસે કૌરવો પાસે પાંડવો પાસે શું હતું મક્કમ મનોબળ ભગવાન શ્રી કૃષ્ણનો સાથ હતો એક સંકલ્પ હતો કે આજતા એ કૌરવોને હરાવાના છે ઇતિહાસમાં શું લખાયું કે સેના વાળા કૌરવ જીત્યા કે મનોબળ વાળા પાંડવો જીત્યા દોસ્તો એ ગાંધીની વાત હોય કે કૌરવોની વાત હોય કે આજના સમયની વાત હોય ઇતિહાસમાં હંમેશા મનોબળ જીત્યું છે સાચો સંકલ્પ જીત્યો છે અને નાનામાં નાના માણસની આત્મશક્તિ જીતી છે મને આજે તમારા બધા ઉપર ગર્વ છે અને વિશ્વાસ છે ખાસ કરીને અમારા મયુરભાઈ આગેવાની ભેગા હતા પાછા અને એ તો અનુભવી છે જેલના એ તો માસ્ટર ડિગ્રી કરેલી છે ત્રણસો સાત ઉપર ઉપરી બે વખત થઈ ગઈ હવે કોલર પકડવાની ત્રણસો હાથ ચૈતરભાઈ ઉપર ગલાસ પકડવાની ત્રણસો હાથ મનોજભાઈ ઉપર નારા બોલાવાની ત્રણસો હાથ અમે બધો કાયદો કાનૂન વહીવટી તંત્ર બધું ભણેલા છે વારો આવા જો તમને ત્રણસો હાથ નું ડબલ પાછું આપવાનું છે ભાઈ અમે કોઈનું રાખીએ નહીં તમને છસો ચૌદ પાછા નો આપીએ તો કેજો ને મારા વાલા ભાજપ વાળા શું સમજે છે ગુજરાતમાં અનેક ખેડૂતો હેરાન થઈ રહ્યા છે એનું કોઈ સાંભળવા વાળો નથી પણ સામાન્ય માણસ બોલવો ન જોઈએ દોસ્તો મારી છેલ્લી વિનંતી તમને કરું છું કે આ રાજકોટમાં આપણે બેઠા છીએ હમણાં હમણાં રાજકોટના પત્રકાર જગદીશભાઈ મહેતા ઉપર એફઆઈઆર થઈ ધડાધડ એફઆઈઆર ધડાધડ એફઆઈઆર સવાર પડે તો એક એફઆઈઆર ક્રાઇમ બ્રાન્ચે લખી નાખી તમને બધા સમાચાર મળ્યા કે નહીં જયતરભાઈ પર એફઆઈઆર તમારા ઉપર એફઆઈઆર રાજુભાઈ ઉપર એફઆઈઆર શું કામ આટલી બધી એફઆઈઆર થાય છે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપે

દવાખાનામાં ડોક્ટર ના હોય દવા નો હોય બોલતા નહીં બોલશો તો એફઆઈઆર તમે તમારો ખેતરમાં પકવેલો માલ લઈને એપીએમસી માં વેચવા જાવ અને કડદો થાય તો બોલતા નહીં બોલશો તો કડદો કરનારા પર નહીં વિરોધ કરનારા પર એફઆઈઆર ગામમાં બસ આવે તો વિરોધ ન કરતા વિરોધ કરશો તો એફઆઈઆર ટાઈમે તલાટી મંત્રી ન આવે ગામમાં બોલતા નહીં બોલશો તો એફઆઈઆર 30 વર્ષથી ભાજપ આ ડર અને દંડાનું શાસન ચલાવ્યું છે પણ 30 વર્ષ પછી ભગવાને ગુજરાત ની હામું જોયું અને ગુજરાત ને કેટલાક એવા શક્તિશાળી રાજુભાઈ ચૈતરભાઈ વસાવા પ્રવીણભાઈ રામ મયુરભાઈ સાકરિયા રમેશભાઈ ખવા હેમંત્રી સોલંકી ગોપાલભાઈ ઇટાલિયા વિશ્વદાન ગઢવી ભગવાન આશીર્વાદ ગુજરાત ને આપ્યા જવા જુવાની આવે એફઆઈઆર વીસ વર્ષ સુધી એફઆઈઆર નો ડર બતાવીને ગુજરાત ની જનતા ને લૂટવાનું કામ ભાજપે કર્યું પણ હજાર હાથવાળાએ સાંભળું જોયું ને આ જુવાની આવ્યા અને જુવાની આવે શું કર્યું જા તારી એફઆઈઆર જેલ પોલીસ દમડાટી દંડા જ નથી બીતા શું કરી લઈશ અને છાતી કાઢી અને ભાજપની છાતી ઉપર પગ મૂકીને પાંચ જુવાનીયા ધારાસભ્ય બની ગયા અને વાત ભાજપને ગમતી નથી એ વાતથી ભેટમાં તેલ લડાઈ છે કે આખા ગુજરાતને દબાયું તો અયાં પાંચ જુવાનીયા ધારાસભ્ય સેના બની ગયા અને હવે આ પાંચ જુવાનીયા ધારાસભ્ય બન્યા એટલે ભાજપ નું ડર ઘટી રહ્યો છે અને જનતાની હિંમત વધી રહી છે દોસ્તો જ્યાં જ્યાં ચૈતરભાઈ જાય લોકોને હિંમત આવે જ્યાં જ્યાં બ્રિજા સોલંકી જાય લોકોને હિંમત આવે ગોપાલી ડાલિયા બોલે લોકોને હિંમત આવે ઈશુદાન ગઢવી બોલે રાજુ કરપડા ઉભો થઈને બોલે તો સિંહ ગર્જના કરતો એવું લાગે લોકોને બળ આવવા લાગે હવે લોકોને હિંમત આવી લોકોને એક ભરોસો આવ્યો કે આ જુવાની અમારું નેતૃત્વ કરશે અમને ક્યારેય આગળ પાછળ તકલીફ નહીં પડવા દે લોકો બોલતા થયા લોકો અવાજ ઠાવતા થયા લોકો હિંમત કરતા થયા એટલે લોકોને ફરીથી ડરાવવા માટે આ એફઆઈઆર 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 નો ખેલ ચાલુ કર્યો પણ હવે કરી લેજો ભાઈ થાય એટલી પછી અમારા વારા અમે કરશું પછી કહેતા નહીં ભાઈ ભાજપ કે કીધું નહોતું આ દોસ્તો આ એફઆઈઆર નો ખેલ શું કામ છે પોલીસે જાણે છે ખોટું થઈ રહ્યું છે બધાને બધી ખબર છે પણ છતાંય શું કામ કે ડર જે જનતાના મનમાંથી ઓછો થઈ રહ્યો છે ને એના કારણે ભાજપ ને તકલીફ પડે છે બધા ખેડૂતો બોલતા થઈ જાય તો જીવવું મુશ્કેલ થઈ જાય કેમ કરી શકે શું પરિસ્થિતિ હતી કે કડદો કરનારો એક જણો હોય અને બે હજાર ખેડૂતો બચારા લાચાર થઈને હામું જોઈ રહ્યા હોય આજ શું પરિસ્થિતિ છે કે રાજુભાઈ નેતૃત્વ કર્યું બે બે હજાર ખેડૂતો મોબાઈલ કાઢે મને વિડીયો ઉતારો જોઈ નાય કડદો થાય જોઈ લો કરદો

હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું શુભેચ્છા પાઠવું છું અને તમને બધાને જે કાંઈ તકલીફ ભોગવવી પડી પરિવારે છે હેરાનગતી ભોગવવી પડી કંઈક નાની મોટી અનેક પ્રકારની બાલબચ્ચાની મા બાપની પત્નીની બીજી ત્રીજી રીતે સમાજમાં કંઈ પણ તમારે સમસ્યા વેઠવી પડી હોય તો હું તમારા બધાની ખરા દિલથી માફી પણ માંગુ છું તમારા બધાની ક્ષમા માંગુ છું કે અમને માફ કરજો પણ આ લડાઈ બહુ લાંબી છે દોસ્તો તમારે આ લડાઈમાં કંઈ પણ વેઠવું પડ્યું હોય તમે જે વેઠ્યું છે એ ચૂકવી તો નહીં કાંઈ પણ એની હું સંવેદનાઓ વ્યક્ત કરું છું તમારે જે કઈ સહન કર્યું છે ઈશ્વર તમને હજાર ગણું આપશે દોસ્તો આપ બધા ભેગા મળી ખેડૂતો માટે લડાઈ લડીએ એવી શુભેચ્છાઓ સાથે હું અરવિંદ કેજરીવાલજી નો આભાર માનીશ કે અરવિંદજી એ સામે ચાલીને કીધું સાગરભાઈ સાગરભાઈ આ બધા કેસ નું સંચાલન જોતા હતા અને કોઈ માણસ મારા હું જેલમાં જાઉં તો મારા ઘરના પરિવારના પેટનું પાણી ન હવે તો બધું બધાને ખબર પડી કે વકીલ થઈ ગયા મારા ઘરે બધા સમસ્ત ને વોરંટ ને બધું એટલું બધું આવી ગયું કે મારા મમ્મી વકીલ થઈ ગયા પણ જે પહેલી પહેલી વાર જેલમાં જ ને એનો પરિવાર બહુ ફાફડો ફાફડો થઈ જાય શું થયું કેમ થયું તારીખ પડી મુદત આવી પોલીસ ને એફિડેવિટ આવ્યું ન આવ્યું એટલા પ્રશ્નો હોય આક્રોશમાં આવી જાય દુખી થઈ થોડો ઊંચા અવાજે બોલાઈ જાય હું સાગરભાઈ રબારીને અભિનંદન આપીશ કે ગમે તે ઘટના થઈને એને બહુ ઠંડા શાંત સ્વભાવ શાંત રીતે બધું મેનેજ કર્યું કેમ કે ઘરનો માણા જેલમાં હોય એના પરિવાર તો ઉશ્કેરાઈ જાય ઉકળાઈ જાય કેમ આમ થાય હાલે જ નહીં અને સ્વાભાવિક છે એ વખતે એક માણસે મગજ ઠંડુ રાખવું પડે આ બેન આ ભાઈ આ બાપા કઈ વાંધો નહીં થઈ જાય અમે બેઠા છીએ આમ છે તેમ છે આશ્વાસન સાગરભાઈ રબારીને ને તમારે એક વાર કે એને ઠંડા સુખે એકદમ શાંતિથી બધું મેનેજ કર્યું અઘરું છે હું પહેલી વાર જેલમાં ગયો હતા બધો હું થઈ ગયું હું થઈ ગયું થવા માટે પણ તમારી ધીરજની અમારા વંદન છે સાગરભાઈની ની વંદન છે

અને કોર્ટમાં તારીખ પે તારીખ જજો બદલાઈ જાય નિર્ણય નથી એટલે કાળજી પઠણ કરી લો ભાઈ બધા લાંબી લડાઈ લડવા માટે હાથમાં હા ઝાડુ પકડો ને મહાદેવ કરીને છોટ આવો ભાજપ ભાજપની હામાં એવી મારી તમને બધાને શુભેચ્છાઓ અત્યાચારી અને જુલ્મી શાસનમાં તમે બોલવાની હિંમત કરી અને તમારી હિંમતને બિરદાવવા માટે

और दिल्ली के पूर्व मुख्यमंत्री अरविंद केजरीवाल जी मौजूद हैं यहां पर हड़दड़ किसान आंदोलन में जिन लोगों ने बिना किसी कसूर के बिना किसी गुनाह के भाजप सरकार के दमन को झेला कई ने लाठियां खाई जेल गए आज जेल से कई साथी बाहर आए हैं कई साथी अभी अंदर है आप लोग जब जेल गए तो आप लोगों ने सुना होगा या नहीं सुना होगा मुझे नहीं पता परिवार वालों ने बताया होगा आमतौर पर गुजरात की भाजपा सरकार सोचती है कि लाठी दे करके एफ करके जेल में डाल करके लोगों को डरा देंगे लेकिन मैंने पहली बार देखा है तीस साल के भाजपा की सरकार में पुलिस की लाठिया एफ आई आर गृह मंत्री का हर समय फोन करके लोगों को उठा उठा करके जेल में डालने का अभियान सारा दमन चक्र जितना ज्यादा भाजपा सरकार ने किया सुदामड़ा गांव में उससे हजार गुना ज्यादा किसान सेना स्थान करके आपके तो समर्थन में खड़ा होगा लोग एक ही बात कहते थे, थे हर धड़ आंदोलन के बाद लोग डर जाएंगे चुप हो जाएंगे कौन आएगा नहीं आएगा क्या करेंगे क्या नहीं करेंगे लेकिन आपकी हड़दड़ क्रांति ने पूरे गुजरात के अंदर एक नई हिम्मत पैदा की है एक नई आजादी पैदा की है जैसे लोग अंग्रेजों के शासन से डरते थे बोलते नहीं थे उसी तरह से 30 साल से गुजरात दमन बर्दाश्त कर रहा है तकलीफ बर्दाश्त कर रहा है वो नहीं खोल रहा है लेकिन हड़धड़ आंदोलन ने पूरे गुजरात को एक हिम्मत दी है सुदामड़ा गांव में जिस तरह से गांव का गांव उमड़ा बच्चे आए बूढ़े आए महिलाएं आई पूरे गुजरात में क्रांति पैदा हुई सुदामड़ा में लोग आपके समर्थन में इकट्ठा हुए उसके बाद जामनगर के अंदर खंभालिया में हजारों लोग आपके समर्थन में इकट्ठा हुए उसके बाद फिर सोमनाथ में हजारों लोग आपके समर्थन में इकट्ठा हुए बारदौली में कितना दूर बारदौड़ी है वहां हजारों किसान आपके समर्थन में इकट्ठा हुए आनंद में हजारों किसान आपके समर्थन में इकट्ठा हुए बनासकाठा में हजारों किसान आपके समर्थन में इकट्ठा हुए पविंगल अमरेली में हजारों किसान आपके समर्थन में इकट्ठा हुए और अगले चौदह तारीख को कच्छ के अंदर हजारों किसान आपके समर्थन में किसान महापंचायत करने जा रहा है यह क्रांति आपके कारण हुई है और यह क्रांति अब रुकने वाली नहीं है इसलिए पिछली बार जब सुदामा में अरविंद केजरीवाल जी आए थे आपके परिवार के लोगों से मिलना चाहते थे पार्टी ने मंच लगाया आपके परिवार के लोग बाहर थे उनको सम्मान करने का लेकिन सरकार ने मंच उखाड़ करके फेंक दिया मंच नहीं लगने दिया लोगों को मिलने से रोक दिया गया अरविंद जी नीचे उतर करके गए लोगों से मिलने के लिए लेकिन कुछ लोग आ गए इधर उधर हो गए थे अरविंद जी ने कहा था कि जिस दिन जेल से हमारे साथ ही बाहर आएंगे मैं दोबारा केवल उनके परिवार और उनसे मिलने के लिए आऊंगा गुजरात और आज वो आपके बीच में आए हैं मैं ज्यादा समय न लेकर के मैं चाहता हूं अरविंद जी आपसे बात करना चाहते हैं और आप अपनी बात उनके सामने रखेंगे वो अपनी बात आपके सामने रखेंगे बस एक ही बात कहना चाहता हूं गृह हिंसा लैंगिक वेधि अक्रम रवाना लेदा मरे इतर कष्ट महिला वन स्टॉप सेंटर नो संप्रदिन सबचो इकड़ उचित वैद्य सहाय न्याय सहाय मानसिक कौनसेंग पोलिस